ભૂખ બહુ લાગી છે, કંઈક બનાવી હાલ ને.
શું બનાવશું?
ખીચડી બનાવી.
હે, બિરયાની બનાવીએ?
આને હાલ બનાવી નાખી, બીજું શું?
ક્યાં બનાવશું?
આ છે આપો આ ગામ.
આયા ન બનાવ, આ હું વહી જાય. હાલો બનાવી બિરયાની બનાવશે ને?
આયો.
તો સામાન ક્યાં એનો?
સામાન આયો, હું આયો ગાઈસ. આ રહ્યો ગાઈસ સામાન.
આ તું લેતો આવ્યો. આમાં શું શું છે બતાવ તો.
આ જવા આયડા ને મીઠું ને.
તો ગાઈસ, આ અમારું આખું મેદાન છે, જોઈ લ્યો તમે. અમે અત્યાર સુધી ક્રિકેટ રમતા હતા ને આ ભાઈ રહ્યા ને, આ ભાઈ એ એમ કહેતા હતા કે છે ને અમારે બિરયાની ખાવી છે. તો અમે જોઈ લ્યો, તમારી સમક્ષ અમે લઈ આવ્યા છીએ એકદમ શું કહેવાય, નવે નવું ને ફ્રેશ તપેલું છે, જોઈ લ્યો.
નવે નવું તપેલું ફ્રેશ હજી હમણાં દુકાનમાંથી લઈ આવ્યા છે.
હવે દુકાનમાંથી હજી છોડાવ્યું જ છે, શનિવારે એમાં ગયા હતા ત્યાંથી લેતા આવ્યા છે. અને આ બધો મસાલો છે, ચટણી મીઠા વગેરે. અને આમાં થોડુંક લે ધોરી નાખી તે એલા, કાંઈ વાંધો નહીં, તે તો ધોરાઈ ગયો. હવે આને અહીંયા રાખી દે. તો અને અહીંયા અમારે ગેસ પર રેડી થઈ ગયો છે આખો. હવે અમે બનાવશું અહીંયા બિરયાની.
24 કેરેટ
તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં જ જોડાયા રહો. તો ગાઈસ, હવે આપણે અહીંયા આપણી પ્રક્રિયા ચાલુ કરશું, બરોબર? તો પેલા આપણું ફ્રેશ તપેલું લઈ લઈ. ભાર્ગવભાઈ, અહીંયાથી થોડીક થેલીઓ ગોતી લ્યો ને, એમને નહીં હળગે, હળગશે નહીં, હળગશે.
તપેલું તો મસ્ત છે.
મસ્ત ને એકદમ પરફેક્ટ.
લો
5 કરોડ દીધા છે ભાઈ, પરફેક્ટ જ હોય.
આ જાઓ તમે ખાલી તપેલું કેમ
આ ભાઈ આનો બ્લોગ લ્યો. આ ભાઈ આ 8 લાખ નહીં, આ થેલીઓ બધી લઈ લે, હજી અહીંયા પડી બધી લઈ લે.
કેવો
આ તપેલું જરીક સાઈડમાં રાખો ભાઈ. ઓય બોટલ નાખ દીધી, તું શું કરે છે?
આવો ગગડી ખાલી ખાલી નાખી દે છે.
ગોતી ગનો.
ગનો ગનો
તો ગાઈસ, હવે છે ને આ બધું લઈ લીધું ને આપણી બાકસ ક્યાં
બાકી છે નાખી.
આવી રહી? 2 રૂપિયાની બાકસ, સોરી 1 જ રૂપિયાની છે. તો ચાલો આપણે અહીંયા લ્યો, બુજ ગયા. ચાલો કાંઈ વાંધો નહીં ગાઈસ, હવે આપણે અહીંયા ચાલુ કરીએ આપણી પ્રક્રિયા. તો હવે આપણે લઈ લઈએ છીએ આપણું ફ્રેશ તપેલું, એને રાખી દઈએ છીએ આની ઉપર.
આની કોઈ
તપેલું રાખી દઈએ અહીંયા. હવે આશીષભાઈ, આપણે તેલ તો લઈ આવ્યા નથી.
બોલો.
હવે આ પાણીનું આપણે તેલ સમજીને આમાં નાખી દઈએ, બરોબર?
પાણી નાખ દેશો એમાં હું. હા, બરોબર બરોબર.
આ કેટલાનો લીધો ગ્લાસ?
ગ્લાસ હજી હમણાં નવો છોડાયો 5 કરોડનો.
5 કરોડ. ઓ my God. કાંઈ વાંધો નહીં, થોડુંક પાણી આટલું ઘણું?
હા, હજી નાખો 2 કિલો.
ના ના, નાખી દે આટલું ઘણું. હાલો, અહીંયા જરીક ઝૂમ કરીને બતાવજો, પબ્લિક ને ચોખ્ખું દેખાવું જોઈએ.
તેલ પડી ગયું છે મિત્રો,
હાલો, આમાં હજી થોડુંક નાખ દે, બસ આટલું ઘણું. હવે આપણે તેલ થોડીક વાર ગરમ થવા દેશું ગાઈસ. તો ગાઈસ, હવે અમે તેલ થોડીક વાર ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય પછી આપણી પાસે આ મસાલા કેટલા બધા છે તે એમાં એડ કરીશું, બરોબર? તો ચાલો, ત્યાં સુધી આપણે વેઇટ કરી બેસી જાઓ.
દેખાડો ભાઈ.
નહીં થઈ પૂરા.
મસાલા ખોલી નાખી,
અહીંયા મસાલા બધા ખોલી નાખ્યા છે, મસાલા એડ કરવા જોશે બધા.
જોઈ લ્યો કેટલા બધા મસાલા છે.
હાલો, હવે હું કેમેરામેન તો પાછો આપણે દઈ દઈશું મોહિતભાઈને. આ ઊભા મોહિતભાઈ. મોહિતભાઈ, આ પ્રિન્સભાઈ લાકડા લઈ આવ્યા છે, અહીંયા રાખી દે. અને આ હવે જો બહુ ઉફાણા આવી ગયા છે. હાલ્યો મોહિતભાઈ, હવે તમે પકડો આને થોડીક વાર. આપણી ચમચી અહીંયા રાખી દે.
ચમચી કેટલી મસ્ત છે ઈતા જો,
એવી લોકલ ચમચી આપણે વાપરતા નથી. એક તો ચમચી ભૂલી ગયા એટલે આપણી પાસે બીજો ઈલાજ છે, એ પછી બતાવશું તમને બધાને ગાઈસ. તો ગાઈસ, લાકડામાં બહુ ઓહો બહુ તાપ આવે છે.
બહુ તાપ આવે છે. તેલ પૂરું કરી નાખ્યું તમે
તેલ તો બરોબર ગરમ થવું જોઈએ તો એ તો મજા આવે ખાવાની. થોડાક લાકડા આ સાઈડથી આપણે નાખીશું ગાઈસ, થોડાક લાકડા અહીંયાથી નાખીશું.
તો ત્યાં સુધીમાં આપણે એક ચીગમ ચૂસી લઈ.
ચિકન મારી આગળ પણ છે,
એ કંપની લોગો ન દેખાવો જોઈએ
નકર આઈડી બ્લોક કરાવી નાખશો મારી તમે.
તો આપણે નાખી દે તેલ.
ઓ my God, ભડકા કરે છે આ તો. જો બધું ઠારી નાખ્યું છે ગાઈસ અહીંયા. અને આ ઓ my God,
આપણે એક લેંઘા ચડાવી લઈ
આ ધગે છે બહુ.
કે બહાર બગાડી
તો ગાઈસ, હજી થોડુંક થવા દે ગરમ.
ગરમ નથી, પાણી પૂરું
ભાઈ જોઈ લ્યો, અહીંયા એક્ઝેક્ટલી એકદમ બહુ ગરમ થઈ ગયું છે આપણું. હવે આમાં આપણે નાખીશું થોડીક રાઈ. આમાં થોડીક રાઈ નાખીશું.
રહીને ફૂટવા દઈશું.
રાઈ ફૂટશે નહીં પણ કઈ વાંધો નહીં. આમાં રાઈ એડ કરી દઈએ આપણે. જોઈ લ્યો, આ રાઈ છે, હાથમાં પણ નથી આવતી ગાઈસ.
ચાલે
રાઈ એડ થઈ જાય ત્યારબાદ આપણે આને થોડીક વાર સાઈડમાં રાખી દઈએ. ત્યારબાદ આપણે જીરું અને લવિંગ મસાલા એડ કરીશું.
લેકે આયા લાકડા લઈ આવ્યો જોડે.
આ જીરું અને લવિંગ ને એવા બધા મસાલા છે એને એડ કરીશું. તેલ એકદમ ગરમ થઈ ગયું છે ગાઈસ. એ એડ થઈ જાય
લેતો આવ્યો સાહિલ.
ત્યારબાદ આપણે એડ કરીશું તેમાં તમ્ર પાંદડા અને ઇસકો ક્યા બોલતે હૈ, લાલ મરચું એ એડ કરીશું અને હાથેથી હલાવી નાખશું, કેમ કે આપણી આગળ ચમચી છે નહીં.
મરસું, લાલ મરસું, મરસું, મરસું કહેવાનું, મરસું. હા, જોઈએ તો લેતા આવો.
કાંઈ વાંધો નહીં.
તેલ પૂરું થઈ ગયું.
ના ના, તેલ બરોબર જ છે, કાયદેસરનું છે. હવે બાબા રામદેવે કીધું છે કે આપણે છે ને બાવેડાના પાંદ ખાવાથી આપણે આમ શું કહેવાય તંદુરસ્તી રહી, એટલે આને આપણે થોડાક આમાં કટિંગ કરીને એડ કરીશું.
તંદુરસ્તી આવે શરીર. આખે આખા નાખ દે ને ભાઈ.
ના ના, થોડાક જ એડ કરીશું. એકદમ તેલ બરોબર થઈ ગયું છે, હવે તેલ જ લાગે છે, પાણી નથી લાગતું.
હા,
તો આમાં થોડાક આપણે આવા પાંદડા નાખી દઈશું. હવે થોડીક વાર વેઇટ કરીશું.
બરાબર લઈ
અને ચમચી તો છે નહીં, લાવો ભાઈ આનાથી કાંઈ વાંધો નહીં, ઇસકો હમ સાફ કર દેંગે.
કોઈ તો કોઈ તો
ચમચી છે નહીં એટલે તેનાથી આપણે આનાથી હલાવીશું.
જાય છે.
ઓ my ગોડ, ચલો આને આપણે એવી ચમચી ના રખાય.
હા માં લે લે ચમચ નાખ.
તો આપણે આ એડ કરી દીધું છે બધું. હજી થોડીક વાર આમાં કુંભાર કરવાની જરૂર છે, કુંબાળા કરશી.
બાળા ચીલા
હવે એમાં આપણે નાખીશું થોડુંક ચટણી મીઠું. પહેલે તો આપણે સૌથી પહેલા આપણે આમાં શું નાખીશું ખબર છે? પહેલે નાખીશું ધાણા જીરું,
2 કિલો.
2 કિલો ધાણા જીરું નાખી દઈશું. ત્યારબાદ આપણે થોડુંક નાખવાની હળદર. હવે હાથ ખરાબ ના થાય ત્યાં માટે આપણે લઈ આવ્યા છીએ એક ચમચ નાનકડી. આટલું આટલું ઘણું. હા ના, આટલું આપણે આમાં નાખી દઈશું હળદર.
ના, હજી નાખો ને 2 કિલો. મેં તો વધારે ચીડું પીડું.
હળદર નાખી દીધા બાદ આપણે નાખશું આમાં
2 કિલો મીઠું,
આટલું મીઠું નાખી દઈશું, જરાક સ્વાદ અનુસાર નાખવાનું. તમને ભાવે તો નાખજો, ન ભાવે તો ના નાખતા.
ચટણી.
ચટણી તો બહુ તીખી છે એટલે કઈ વાંધો નહીં, આપણે ઓછી નાખીશું. હવે નાખી દઈએ. ત્યારબાદ આપણે આમાં ચટણી નાખી દઈએ.
ઈ બધું શું છે? બધું મીઠું આમાં જોઈ લ્યો કેમ
ચટણી નાખી દીધા બાદ આપણે આમાં થોડુંક પાણી મિક્સ કરીશું.
આપણો કપો દ્વારા નાખો ને ભાઈ.
ના, સ્વાદ અનુસાર પાણી નાખીશું. ત્યારબાદ આપણે આને મિક્સ કરીશું.
હળદરનો ગાંગડો થઈ ગયો છે.
હળદરનો કાંગડો થઈ ગયો છે ગાઈસ, કાંઈ વાંધો નહીં. ચમચી તો છે નહીં આપણી અગર, એટલે આપણે આનાથી હલાવીશું.
તો
આ ચકાસ ભાર્ગવભાઈ, જરીક ટેસ્ટ કરો તો કેવું બરોબર છે ને?
ગાઈસ, એક નંબર.
એક નંબર ને?
આ એક નંબર.
તો વાંધો નહીં ગાઈસ. હવે આને આપણે ગરમ થવા દઈએ. તો ગાઈસ હવે અહીંયા ઉફાળો આવી ગયો છે ને, આમાં મને લાગે છે, આમાં લાગે છે કે છે ને મસાલો ઓછો છે, તો ઓરી જરા તરા નાખી દઈ.
ધાણા જીરું, મીઠું
ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, એના ચટણી અનુસાર ચટણી, હળદર અનુસાર હળદર. એક કામ કરીએ, આટલું આટલું કઈ નાખી લઈએ, બધું નાખી દઈએ.
નાખી દો આખે આખું ઠલવી નાખ.
આટલું આટલું આપણે કેદી નાખી લઈશું, એના કરતા બધો ઢગલો કરી નાખી છે ગાઈસ. અહીંયા પછાડો હવે આપણે એકદમ કરી નાખ્યું છે ક્લીન. હવે આને હલાવી લે. ઓ my God, લાવો. આ જરીક રગડો છે ને, આપણે એકદમ ઓલું ગ્રેવી વાળું બનાવવાનું છે, એટલે છે ને જરીક રગડો થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. આને આપણે મિક્સ કરીને રાખી, જરીક ઉબાલવા દઈ. આપણું તેલ આમાં નાખી દઈ, તેલ નાખી દેશે. સ્વાદ અનુસાર જ તેલ નાખજો ગાઈસ, નકર સવારે વાંધા પડી જાય તમને બધાને. તો હવે જો તમે કેવી મજા આવે ઈ. હવે આ થઈ ગયું છે. હવે આને આપણે થોડીક વાર રાખી દઈએ. હવે આપણે ચોખા લઈ લઈએ, ચોખા એડ કરવાના છે એમાં. એક સેકન્ડ.
ચોખા ક્યાં નાખ્યા?
ઓ my God, આમાંથી આપણે કેટલા જણા છીએ? 1, 2, 3, 4, 5.
એકો બગો તગો ચોગો, પાંચ જણા.
5 જણા ને તો 5 કિલો ચોખા છે. 5 કિલો?
ના, 10 કિલો નાખો.
ના ના ના, કિલો માન ખૂટશે. હાલો ગાઈસ, હવે આપણે આમાં ચોખા એડ કરીશું 5 કિલો. સ્વાદ અનુસાર જ એડ કરવાના છે,
એ ચોખા ઢોરે છે જતા.
સ્વાદ અનુસાર देते हैं हम गाइस.
અડધું ગુજરાતી અડધું હિન્દી.
बाबा हिंदी जिक्र है. और अभी इसमें उम्बाड़ा करेंगे, क्योंकि उम्बाड़ा ओछा हो गया है तो ये धगेगा नहीं, धगेगा नहीं तो खाना कहाँ से खाएंगे।
ઉબારા કરતે ઉબારા
और इसमें सब कुछ आ बस बस भाई, इसका हलाने का किधर गया, ये रहा। तो गाइस ये हमारी चमची है, चमची से ये सब कुछ हला लेंगे, हिला लेंगे,
હલા લેંગે.
हला लेंगे या हिला लेंगे, चलो कोई बात नहीं। इसको रख देते गाय गाय इधर। और खाने को दे रहे
दोनों આવે
क्या चाहिए?
ખાના.
હજી તો बन रहा है, હજી બને છે, बन रहा है, बने છે, थोड़ी देर लगेगी फिर हमारा खाना पकेगा।
તો અમને આમાં દઈ દે ને ભાઈ મને.
और इधर मोहित भाई पीछे खड़े रह गए। और क्या, और क्या, और क्या।
और क्या।
और इधर देखो ये थोड़ा सा ना पतंजलि पाउडर ऐड कर रहे हैं इसमें, कोई बात नहीं, पतंजलि पाउडर का स्वाद अच्छा आता है। और गाइस थोड़ी देर के बाद मिलते हैं, तब तक के लिए मैं इधर बैठे रहता हूँ खाने की तलाश में, कब बनेगा।
बहुत भूख लगी है।
बहुत भूख लगी, क्या करूँ मैं।
2 hours later.
क्या हुआ आशीष ब्रो?
હા, જે દુઆનો ગૂગલ પ્લે આવ્યું છે ને તે દુઆનો ગદનો આ રસ્તા ઉપર પૈસા જ નથી મળતા.
हाँ
ગૂગલ પે વાળા મારો ધંધો ખાઈ ગયા છે હાવ.
आशीष भाई, इसमें बावेड़ा कम हो गया, बावेड़ा डालना पड़ेगा इसमें से थोड़ा थोड़ा। ये क्या, ये तो पूरा गिर गया। इसको ले लेते हैं हम, इसमें से उठा लेते हैं गाइस। ये पूरा ऐठा गड़ गया है तो हमको ऐसा नहीं मजा आता, इसमें से थोड़ा उठाना पड़ेगा। वापिस इधर रख के, ओ my God, इसमें मिक्स कर देते हैं हम।
तो गाइस, अभी 2 मिनट में हमारी बिरयानी मैगी बन के बिरयानी बन के तैयारी हो जाएगी। 2 ही मिनट लगेगा। इधर आग बहुत हो रही है। वैसे तो हमारे आग की जरूरत नहीं है, तड़का से ही हमारी बिरयानी उबल जाती है।
बट हम छाँव में बैठकर बना रहे हैं।
बट हम छाँव में बैठकर बना रहे हैं। कोई भाई, इधर हमारी धमतरी पड़ी है और इधर हमारा पूरा वो बाबा रामदेव का बोला था ना जो आयुर्वेदिक झाड़वा, वो है।
झाड़वा।
और इधर हमारी बिरयानी बन रही है। तो गाइस, हमारी बिरयानी बन तो गई है, लेकिन इसको हलाने की जरूरत है। तो हम इसको हला लेते हैं पूरा। ओ भाई, नीचे से तो पूरा जम गया है, जम गया है, જામી ગયું है, એટલે ચોટી ગયું है।
चल। जामे है बस।
तो अभी इसको હલા લેંगे ગાઈસ. સરખું હલાવશી તો જ મજા આવશે ગાઈસ. ગાઈસ, હવે આપણું મસ્તીનું અહીંયા બની ગયું છે બિરયાની. આને બતાવી દે આમ કુકર, અમે એક નંબરના કુકર છે, મતલબ કુક છે, એટલે છે ને બરોબર બનાવી શકીએ અમે. આ તમારે ઘરે ટ્રાય ન કરતા છે ને, પછી ઘરે ગારું ખાવાનો વારો આવશે, સમજી ગયા? હા હા, કડક માલ. तो भार्गव भाई को चखनी है तो इसको चखा देते हैं थोड़ी।
ગાઈસ, જોરદાર મહિને.
गाइस, इसको थोड़ा धक गया, हाथ धक गया है, कोई बात नहीं, इसको हम थोड़ा सा निकाल लेते, पूरा जम गया इसका। कल किसका मैच था? कल किसका match था?
Rajasthan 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 RCB.
जीती कौन?
RCB.
RCB जीत गई। चल हट, निकालो, हट ही जाओ मेरे को। आरसीबी क्यों जीत आरआर जीत गई गई। और इधर पूरा मूड बिगाड़ दिया खाने का, क्योंकि आरआर हार गई है, इसीलिए मेरा मगज थोड़ा छटक गया है। आरआर हार गई है, क्यों हारी? थोड़ा थोड़ा खा लो सभी, चल जाएगा, बहुत कुछ नहीं हुआ, थोड़ा नमक वाला हो गया, खा लो, मजा आएगा। चलो आ जाओ सभी, बैठ जाओ, खा लो। अबे इसको इस साइड रखो ना।
पूरा यार बिगाड़ दिया, इतनी मेहनत से बिरयानी बनाई थी तूने। हार हार क्यों हारी बोली? हार गई हार हार तूने क्यों बोला?
मेरी मर्जी जी जी, जो सत्य है वो सत्य है।
अबे तू ही बोल रहा था खाने को दो रे, अभी तेरे को खाने को कहाँ से दूँ? कहाँ से तेरे को खाने का दूँ?
नीचे से उठा कर।
तू खाएगा ना, ले। लो गाइस, लाइक कर दो इसको। देख क्या रहे हो, सब्सक्राइब मारो जल्दी से। पूरा मेरा नहा के आया था, पूरा वेश बिगाड़ दिया मेरा। अभी क्या करेंगे, चलो अभी घर पे जाएंगे और क्या। चलो मेरा बास्का बिस्का ऊपर लेते हैं।
कढ़ाई डाल लो।
मेरा बास्का।
कढ़ाई, कढ़ाई, कढ़ाई।
ये बीच में मेरे को दिखा ही नहीं, ये बीच में आ गया, दिखा ही नहीं। कोई बात नहीं, वापस उठ के मैं चला जाता हूँ। ये थोड़ा बिगड़ गया, घर पे गाली देंगे लोग। चलो अभी मैं वापस जाता हूँ घर। તો ગાઈસ, આજનો અમારો કોમેડી વિડીયો કેવો લાગ્યો?
લાઈક કરો,
કમેન્ટ કરો જલ્દી.
કમેન્ટ ને લાઈક કરી નાખજો અને મારા નામ ઉપર તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. જરૂરથી જણાવજો કમેન્ટમાં કે અમારો વિડીયો કેવો હતો, કેવી હતી અમારી બિરયાની. આજની બિરયાની તમારે ખાવી હોય તો હજી અહીંયા પડી છે, થોડા ઘણી તમારા માટે રાખી છે બચાવીને, કાંઈ વાંધો નહીં, ખાઈ લેજો. તો ચાલો મળીએ બીજા આવા કોમેડી વિડીયોમાં, ત્યાં સુધી ટાટા એન્ડ બાય.